હેલો મિત્રો, welcome to મારી ચેનલમાં તમારું દરેકનું સ્વાગત છે. મારી ચેનલનું નામ છે Sureshbhai kadi. જે ઝાડ બતાવવા હું તમને લઈ જાઉં છું ને એ આ કડી મેન હાઈવે કહેવાય. જોઈ લો, તેનું બોર્ડ છે અને અહીંયાથી લગભગ થાય છે 5થી 6 કિલોમીટર એ ઝાડનું છે. જે બીજું બોર્ડ આવ્યું છે. આને બાલાપીર ચોકડી પણ કહેવાય છે, દડી સર્કલે પણ કહેવાય છે. આ બાલાપીર. અને અહીંયાથી આપણે વર્યા કલ્યાણપુર રોડે કહેવાય છે અને કાસવા રોડે પણ કહેવાય છે. આ રોડે સીધા સીધા જઈએ છે, તે આવે છે પેલું ઝાડ. આ બાલાપીર કહેવાય છે. જો આવી ગયા આપણે નાની કડીની ચોકડી, તેને જકાત નાકું કહેવાય છે. મંદિર છે રામ ભગવાનનું, સરસ રૂપાળું. તેના બાજુમાં થઈને આપણે વળી જવાનું, સીધો જ કલ્યાણપુરા રોડ આવે છે. આ બધા સાધનો જાય છે ને તેની પાછળ પાછળ જ જવાનું આપણે. અને હજુ અહીંયાથી લગભગ 1.5-2 કિલોમીટર દૂર છે. જય રામ ભગવાન. ખરેખર બહુ અદ્ભુત જોવાલાયક છે અને ઝાડ નામ તો આવડતું નથી, પણ સ્મેલ એટલી સરસ રૂપારી આવે છે ને કે અહીંયા ઝાડના નીચેથી તમે સહેજે પણ હલી ના શકો. અંતરને પણ એક બાજુ મૂકી દે. અદ્ભુત વાત છે. મને જોઈને બહુ નવાઈ લાગી હતી હકીકતની અંદર. તો મારો વિડીયો તમને સારો લાગે તો વધારના વધારે શેર કરો. હવે આપણે ત્યાં પહોંચી ગયા છીએ કડી કલ્યાણપુરા રોડ સોમ વિદ્યાલય. ત્યાં અહીંયા જવાનો ગેટ છે. જુઓ, આ ગેટેથી આપણે અંદર જઈશું, ત્યાં તમને પેલું ઝાડ બતાવું. સરસ બગીચો છે પણ છે. એ આ ઝાડનો ડાયરેક્ટ આવી જુઓ.